જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ છે અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણીની આવક અઢારસો ને ત્રેપન ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને એક્યાસી પોઈન્ટ દસ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને મિત્રો હવે સીપુ ડેમ ઉપર એક નજર તો મિત્રો સિપુ ડેમ ના ભાગમાં વરસાદ નથી તેના અંગે સીપુ પાણી આવક જોવા મળી નથી સપાટી છે અને છે અને મિત્રો હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો મુક્તેશ્વર ડેમ ના ઉપર વરસાદ હતો એટલે મુક્તેશ્વર ડેમ માં આવક નવસો નેવું ક્યુસેક આવક છે અને મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને નવ પોચી ગઈ છે મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી જોવા મળ્યો હતો અને તેના અંગે મુક્તેશ્વર ડેમ માંથી સરસ્વતી નદી માં પાણી છોડવામાં વધારો આવ્યો છે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી